EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. લીમડી ગ્રામ પંચાયતના છઠ્ઠા અને બારમા વોર્ડની એક અનોખી રીતે પ્રચાર કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની લીમડી ગ્રામ પંચાયતની ચૂંટણીનો હાલ જોરશોરથી પ્રચાર સરપંચશ્રી તથા વોર્ડના સભ્યો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર છ બારના સભ્યશ્રીના વીટીના નિશાન પર બટન દબાવી અને વિજય બનાવવા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં મતદારોને રીઝવવા માટે અને વિશ્વાસ અપાવવા માટે પાંચસોના સ્ટેમ્પ પેપર પર લોકોના કામો કરવા માટે ખાતરી આપતો લેખિત બાહેંધરીવાળો રૂપિયા પાંચસોના સ્ટેમ્પ પેપર પર લેખિત મતદારોને બાહેંધરી આપી અને મતદારોને રીઝવતા જોવા મળે છે. હાલના વોર્ડ નંબર છ બારના ઉમેદવારનું નિશાન વીટી છે અને લેખિત ખાતરી આપી જનતાને ગંભીરપૂર્વક વિચાર કરી તેઓને ખૂબ જ જંગી લીડથી જીતાડવા અનુરોધ કરતા જોવા મળ્યા છે. જો કામ નહીં કરો તો તે પોતે રાજીનામું પણ આપવાની ખાતરી આપી રહ્યા છે. અને વોર્ડ નંબર છના ઉમેદવાર શ્રી મહેશકુમાર કાંતિલાલ પંચાલ અને વોર્ડ નંબર બારના ઉમેદવાર સુહાસિનીબેન મહેશકુમાર પંચાલની વીટીના નિશાન પર બટન દબાવી અને જંગી બહુમતીથી વિજય બનાવવા લોકો સમક્ષ રજૂઆત કરતા જોવા મળ્યા છે. હવે જોવું રહ્યું કે મતગણતરી પછી મતદારોનો ઝોક કોઈ તરફ જશે તો તે આવનારા સમય બતાવશે, પરંતુ હાલ તો બંનેનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. મતદારો તેમની સાથે જોવા મળે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.